હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, થોડુંક વેકેશનનું વાતાવરણ છે. કુદરત પણ વર્ષા ઋતુના કારણે એની કરામત દેખાડવા માટે એકદમ તૈયાર થઈ ચૂક્યું છે. તો મને થયું કે ચલો આપણે કંઈક એવા સ્થળે જઈએ કે જ્યાં કુદરતને વધારે સારી રીતે માણી શકીએ. એટલા માટે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ તળાજાથી માત્ર બાર કિલોમીટરના અંતરે આવેલું લાલા ટીંબી ધામ ખાતે. જી હા મિત્રો, તળાજાની નજીકમાં ટીમાણા નામનું ગામ છે ને ટીમાણા ગામની પાદરમાં આ લાલા ટીંબી ધામ આવેલું છે. મિત્રો, તમને થશે કે આ ધામની શું વિશેષતા છે? તો મિત્રો, આ ધામ એકદમ કુદરતના ખોળામાં જ જાણે બનેલું હોય છે અને ખૂબ સરસ ધારોની વચ્ચે કુદરતી નજારો જોઈ શકાય છે. ઘણા બધા વૃક્ષો છે, નાના નાના ફૂલછોડ પણ છે અને ત્યાં તમારા ફેમિલી અને નાના નાના બાળકો સાથે ટિફિન બાંધીને જો જાઓ તો વનભોજનનો ચોક્કસપણે તમને અનુભવ થઈ શકે છે. મિત્રો, આપણે એટલી ફાસ્ટ લાઈફમાં જીવીએ છીએ ને કે કુદરતને તો જાણે ભૂલી જ ગયા છીએ. તો રવિવારની રજા હોય કે વેકેશનનો માહોલ હોય ત્યારે જો વિથ ફેમિલી આવા સ્થળે જવામાં આવે તો ફરી કુદરતને યાદ કરી શકાય, કુદરત સાથે થોડું જીવી શકાય એવું સરસ મજાનું આ સ્થળ છે. મિત્રો, અહીંયા અવનવા વૃક્ષો તો છે જ, જેની બાળકોને જાણ પહેચાન થઈ શકે છે. તદુપરાંત મિત્રો, અહીંયા ગૌશાળા પણ આવેલી છે, જેમાં ગીર ગાય પણ છે. તો મિત્રો, આવા સરસ મજાના લાલા ટીંબી ધામની તમે પણ ચોક્કસ મુલાકાત લ્યો. મિત્રો, ધાર ઉપર આ નાનકડું મંદિર આવેલું છે, જેમાં મુખ્યત્વે ભગવાન શિવની શિવની મૂર્તિ તથા ભગવાન શ્રી રામની મૂર્તિ, હનુમાનજી દાદાની મૂર્તિ પ્રસ્થાપિત થયેલી છે. અને મિત્રો, અહીંયાના મહંત શ્રી શ્રી એક હજાર આઠ શ્રી મહામંડલેશ્વર શ્રી બલરામદાસ બાપુજી પણ સ્વભાવે ખૂબ સારા છે અને બાળકોને પોતે ચોકલેટ અથવા તો નાના નાના ટીકડાઓ આપીને ખુશ કરતા હોય છે. તો લાલા ટીંબી જીવદયા ટ્રસ્ટ દાત્રડ મુકામે તળાજા તાલુકામાં આવેલું આ ધામ છે. આપ સૌ એની મુલાકાત લ્યો. ફિઝિકલી મુલાકાત તો આપ લોકો જ્યારે લ્યો ત્યારે ખરા, પરંતુ વર્ચ્યુઅલી મુલાકાત આપની થઈ જાય એવા આશયથી અમે આ વીડિયો બનાવેલો છે. અમે અવારનવાર આ સ્થળે જતા હોઈએ છીએ. જો આપ લોકો તળાજા નજીકના હોય કે તળાજા આવવા જવાનું થતું હોય તો ચોક્કસથી આ સુંદર કુદરતી રમણીય સ્થળનો નજારો માણવા માટે ચોક્કસથી જાઓ અને ભગવાન શિવના દર્શન કરીને પાવન થાવ એવી શુભેચ્છા. બાકી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા નવા વિડીયો મૂકતા રહીશું. એ જોવા માટે આપ સૌ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આપની કોમેન્ટ કરો.